હાય ફ્રેન્ડ, મારું નામ છે પૂર્વા અને આજે અમે લોકો લઈને આવી ગયા છીએ એક રમત. આ છે મારો નાનો ભાઈ અને આ છે મારી મમ્મી. આપણે લોકો આજે રમવાના છીએ બોલ થ્રો અને છે આજે આટલું બહુ મોટું ડિસ્ટન્સ, દસ ફૂટથી વધારે ડિસ્ટન્સ છે. અને જો સામે થઈ સામે ગ્લાસ પણ ગોઠવાઈ ગયા છે અને ગ્લાસ
ગ્લાસ મારવાનો છે આ બોલેથી.
તો ચાલો હવે આપણે રમીએ. હવે પેલો વારો કોણ રહેશે?
ધનુષ.
ધનુષ લેશે કે
પૂર્વા.
ધનુષ કાંઈ સ્ટોન પેપર, સ્ટોન પેપર.
ચારસે ઇધર.
નહીં, સ્ટોન પેપર સીઝર.
સ્ટોન પેપર હારશે.
હારશે તું આયરો. યસ, તો આ વખતે ધનુષનો.
ચાલો, તો હવે આપણે વારો છે ધનુષનો. તો દસ થી બાર ફૂટ જેટલું આપણે ડિસ્ટન્સ રાખ્યું છે. આ રમત રમવાના છીએ. તો ચાલો હું બતાવું. ધનુષભાઈ છે, હું સીધો બોલ માટે બતાવીશ. આ છે આપણું બોલનું મારવા માટે. આગી રે. તો ત્રણમાંથી ત્રણમાંથી બે માંથી એકોય જીતા નહીં. આજે આપણે ગેમ ટાઈ ટાઈ ફિસ્ટ થઈ ગઈ.
હવે વારો
ફરીથી એક એક રાઉન્ડ.
રાઉન્ડ લેવો છે?
નહીં, ત્રણ ત્રણ રાઉન્ડ.
હા, ફરીથી એક એક રાઉન્ડ.
ત્રણ ત્રણ બોલ.
હા,
હમ ઓકે.
ચાલો સ્ટાર્ટ. તો તો ધનુષ રેડી છો ને?
યસ.
આ છે આપણું સ્ટૂલ. હાલ માર. ચાલો, ફેલ ગયું. હવે આવશે પૂર્વાનો વારો. ચાલો Purva, one two three start. ચાલો, પૂર્વાબેનનો એક બોલ ફેલ ગયો. બે ના એક એક ફેલ. હવે આવશે બીજો બોલ. પૂર્વા.
બીજો રાઉન્ડ.
હવે પાછો બીજો બોલ. ત્રણ ત્રણ બોલ છે. દિવાલમાં ભટકાઈને નીકળી ગયો.
ત્રીજો રાઉન્ડ છે.
હવે આ ત્રીજો રાઉન્ડ છે. આ રમત લગભગ આજે કોઈ નહીં જીતે. કોઈ વિરાટ વિરાટ કોહલી નહીં બને કોઈ. One two three start. હળવેકથી. લ્યો, સ્ટૂલ ઉપરથી આઉટ. આઉટ જીત્યો નથી, ટચ થઈને બોલ આવતો રહ્યો છે. One two three start. લ્યો, દીવાલા રે.
ઓય
ચાલો પૂર્વા. ઓ શીટ, સ્ટૂલને અડીને બોલ વયો ગયો.
અરે યાર,
મેળામાં કેમ રમવા જાવ એવી રીતે. વાહ ધનુષ, વાહ,
પપ્પા કીધું.
સરસ. ચાલો, શું જીતશો હવે આજે? જીતી ગયો ને?
નહીં નહીં, બેન અરે પાછળથી નહીં થાય.
તો
હાય, કાલની જેમ પાછો હું વિનર થઈ ગયો.
જો આ છે ધનુષભાઈ વિનર આજે આપણે. પૂર્વાબેન, હવે કાલે જીતવાની કોશિશ કરજો, તો આપણે કાલે એક નવો વિડીયો લઈને આવશું, બરાબર ને?
ઓકે.
કારણ કે ઉનાળાનું વેકેશન છે, તો આપણે બહાર તો કઈ તડકાનું જવું નથી, એટલે હવે કોણ જીતશે કાલે?
દર વખતે હું જ જીતું છું. કાલ હું જીતો, પછી આજ હું જીતો.
જો ચેલેન્જ છે ધનુષ.
હવે કાલ તો હું જ જીતીશ રહીશ.
ઈ તો જોય હાલ લે.
ચલો, કોણ જીતે છે એ કાલે બધા જોજો. તો
Bye bye.
Bye bye.